ભગવતી સર્કલ નજીક આવેલી શાંતિનગર બે સોસાયટીમાં તસ્કરોએ બે મકાનોને બનાવ્યા નિશાન. BHAVNAGAR શહેરના ભગવતી સર્કલ પાસે આવેલા શાંતિનગર બેમાં બે મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યા છે. લાખોના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થયા છે. મળતી વિગતો અનુસાર શાંતિનગર બે તેત્રીસ સત્યોતેર એમાં રહેતા અશ્વિનભાઈ મણિલાલ શ્રીમાંકર અને તેત્રીસ સત્યોતેર બીમાં રહેતા પંકજકુમાર મણિલાલ શ્રીમાંકરના ઘરે કોઈ હાજર ન હોય, જેનો ફાયદો ઉઠાવી તસ્કરોએ બંને ઘરમાંથી અંદાજિત પાંચથી સાત લાખ રૂપિયાનો મુદ્દામાલ ચોરી કરી ફરાર થયા હતા. ગેરકાયદેસર રીતે ઘરમાં પ્રવેશી પાંચથી સાત લાખનો મુદ્દામાલ તસ્કરો ઉડાવી ગયા હતા, જેને લઈને પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આ બાબતે વધુ તપાસ હાથ ધરી છે.